somnath trivenisangamam ખાતે હનુમાન જન્મોત્સવની ઊજવણી....સોમનાથના અમી માતેશ્વરી હનુમાનજી મંદિર કે જે સંગમ નજીક પૌરાણિક કોતરો અને ગુફાઓ વચ્ચે કુદરતના ખોળે આવેલ છે, જ્યાં હનુમાન જયંતિ ધામધૂમથી અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ છે. સોમનાથમાં પવિત્ર ત્રિવેણી સંગમ પાસે સૂર્ય મંદિર પાછળ પાવનકારી અને પૌરાણિક દેવ હનુમાનજીનું મંદિર, દેવી મંદિર, ગણેશ મંદિર કુદરતી વાતાવરણમાં પ્રકૃતિના ખોળે આવેલ છે. આ મંદિરે આજે હનુમાન જયંતિ પ્રસંગે કુદરતના ખોળે ભાવિકો, સાધુ સંતો, પૂજારીઓ વગેરેની ઉપસ્થિતિમાં સવારે હનુમાન દાદાની મહાપૂજા, ધ્વજારોહણ કરાયેલ. આ મંદિરમાં હનુમાનજી સાથે દક્ષિણમુખી કાલભૈરવ દાદા, શનિદેવ, ગણપતિ દાદાનું અતિ પૌરાણિક મંદિર આવેલ છે. આજે સવારના દસ વાગ્યાથી જ રાત્રિના બાર વાગ્યા સુધી ભક્તિ, ભોજન, મહાપ્રસાદ સૌ ભક્તોને લાભ મળ્યો હતો. અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.
વાગ્યાથી હવન ચાલુ કરીએ સાંજકના છ વાગ્યા સુધી. તો જેટલા ભાવિકો શ્રદ્ધાળુઓ જે દર્શનનો લાભ લેવા આવે એ બધાના હસ્તક આપણે અગિયાર અગિયાર આહુતિ હોમાવીએ છીએ, હોમ હવન કરીએ છીએ અને આખો દિવસ મહાપ્રસાદનું આયોજન રાખેલું છે. રાતના બાર વાગે મહાઆરતી કરીએ છીએ. હનુમાનજી સ્થળ છે પ્રભાસ પાટણ સોમનાથ સૂર્ય મંદિરની પાછળ, જે અમરી માતેશ્વરી હનુમાનજીના નામે જગ્યા આવેલ છે, તે જગ્યાનો પૂરેપૂરો લાભ લઈએ છીએ.
સૂર્ય મંદિરની પાછળ.
ઉમરી માતેશ્વરી ત્રિવેણી સંગમ.
તમારું નામ?
હા, કિશોર અય્યર પૂજારી, જે ભાવેશગીરી રતુગીરી પૂજારી, બંને પૂજારી હનુમાન ઉત્સવ બનાવીએ છીએ, હનુમાન જયંતિ. અને ત્રિવેણી સંગમની બાજુમાં હનુમાન મંદિર આવેલું છે, બરાબર છે. એટલે બધા ભાવકો આવી અને પ્રસાદી કરીએ છીએ. દર વર્ષે બધાએ મળી અને હનુમાન જયંતિ ઉત્સવ કરીએ.